બાંગ્લાદેશના પૂર્વ PM શેખ હસીનાને ફાંસીની સજા કરવામાં આવી છે. બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય કોર્ટે આ ચુકાદો આપ્યો છે. આઈસીટીએ દોષી જાહેર કરીને શેખ હસીનાને ફાંસીની સજા આપી છે. માનવતા વિરુદ્ધના ગુનામાં કોર્ટે શેખ હસીનાને સજા ફટકારી છે. શેખ હસીનાના ગુના માનવતાની વિરુદ્ધ હતા, આઈસીટીનું આ કહેવું છે. આઈસીટીએ અલગ અલગ 5 ગુનાઓમાં દોષિત જાહેર કર્યા. પૂર્વ ગૃહમંત્રી અને આઈજી પોલીસને પણ ફાંસીની સજા કરવામાં આવી છે. પ્રદર્શનકારીઓને મારવાનો લાગ્યો છે શેખ હસીના પર આરોપ. 2024માં શેખ હસીનાએ મંત્રી સાથે કરી હતી ફોન પર વાતચીત અને મંત્રી સાથે થયેલી વાતચીતને આધારે ચુકાદો બનાવીને આપ્યો છે. પ્રદર્શનકારી વિદ્યાર્થીઓ પર ઘાતકી હુમલો કરાયો છે, આઈસીટીનું આ કહેવું છે. તો પૂર્વ ગૃહમંત્રી અને આઈજી પોલીસને પણ ફાંસીની સજા કરાઈ છે. પ્રદર્શનકારીઓને મારવાનો લાગ્યો છે શેખ હસીના પર આરોપ. તો 2024માં શેખ હસીનાએ મંત્રી સાથે કરી હતી ફોન પર વાતચીત અને મંત્રી સાથે થયેલી વાતચીતના આધારે બનાવીને જ આ ચુકાદો આપવામાં આવ્યો છે. પૂર્વ ગૃહમંત્રી અને આઈજી પોલીસને પણ ફાંસીની સજા આપવામાં આવી છે. પ્રદર્શનકારીઓને મારવાનો લાગ્યો છે શેખ હસીના પર આરોપ. આપ જુઓ, ફાંસીની સજા જે સંભળાવવામાં આવી છે. હસીનાએ હત્યા માટે ઉશ્કેરવા અને આદેશ આપવા બદલ દોષિત ઠેરવવામાં આવ્યા હતા. કોર્ટે અન્ય એક આરોપી અને ભૂતપૂર્વ ગૃહમંત્રી તેમને પણ સજા ફટકારવામાં આવી છે. આ ચુકાદો આખે આખો જે આપવામાં આવ્યો છે, માનવતા વિરુદ્ધના ગુનામાં કોર્ટે શેખ હસીનાને સજા કરી છે. શેખ હસીનાના ગુના માનવતાની વિરુદ્ધ આઈસીટીએ આ ટાંક્યું હતું અને તેના આધારે અવલોકન કરીને તેમને દોષિત જાહેર કર્યા હતા અને તેમને આ સજા આપવામાં આવી છે. બાંગ્લાદેશના પૂર્વ PM શેખ હસીનાને ફાંસીની સજા, બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય કોર્ટે આ ચુકાદો આપ્યો.